રાજ્યમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરાના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ શહેરાની મોડલ સ્કૂલ ખાતે આવેલ પરીક્ષા કેન્દ્રની મુલાકાતે પહોંચ્યા હતા. રાજ્યમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરાના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ શહેરાની મોડલ સ્કૂલ ખાતે આવેલ પરીક્ષા કેન્દ્રની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે બોર્ડની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપ્યો હતો. સાથે જ પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે પણ વિદ્યાર્થીઓને શુભાશીષ આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષાનો પ્રથમ દિવસ શરૂ થાય છે. તો પ્રથમ દિવસના દિવસે જે બાળકો પરીક્ષા આપવા આવ્યા છે તેમને મારા શુભ આશીષ આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યો છું. તેઓ સારી રીતે પરીક્ષા આપી શકે, વિના સંકોચે કોઈ પણ ગભરાટ વગર પરીક્ષા આપે તેના માટે તેમને શુભેચ્છા આપી, ગુડ લક આપ્યું કહ્યું અને સર્વ વિદ્યાર્થીઓ સારી રીતે પોતાના ધોરણની અંદર જે 10-12 ધોરણ છે એની અંદર સારી રીતે ઉત્તમ રીતે પરીક્ષામાં પાસ થાય તેવી શુભેચ્છા પાઠવી છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.